દસાડા પોલીસે દસાડા જૈનાબાદ હાઈવે પરથી મોટા પાયે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી. એ દરમિયાન એક આઈસર શંકાસ્પદ જણાતા પોલીસે તેને અટકાવી અને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 5628 બોટલો મળી આવી. આ શખ્સો પાપડના બોક્સની આડમાં દારૂની હેરાફેરી કરતા હોવાનું સામે આવ્યું. જો કે પોલીસે સમગ્ર મામલે 15.77 લાખની કિંમતનો દારૂ, 10 લાખની ટ્રક, 1.18 લાખના પાપડના બોક્સ અને બે મોબાઈલ સહિત કુલ 27.5 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સાથે જ પોલીસે બે શખ્સોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસને હાથે ઝડપાયેલા આ શખ્સ અશોકકુમાર સોઢા અને ત્રિલોકચંદ બાબુ બંને રાજસ્થાનના રહેવાસી છે. ઉલ્લેખનીય છે કે એક તરફ રાજ્યમાં દારૂબંધી છે અને 31 ડિસેમ્બર પણ નજીક આવી રહી છે, ત્યારે બુટલેગરો દ્વારા યેનકેન પ્રકારે દારૂની હેરાફેરી કરવામાં આવતી હોય છે, તો બીજી તરફ પોલીસ પણ આવા શખ્સો સામે લાલ આંખ કરીને તેમને ઝડપી પાડવા ચાંપતો બંદોબસ્ત ગોઠવીને ખડે પગે ઊભી છે.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.